પાણીના એક એક ટીપાનો ભૂગર્ભમાં સંગ્રહ કરીને ભૂગર્ભ જળ ઊંચા લાવવાના હેતુથી જળસંચય જનભાગીદારી અભિયાન અંતર્ગત માંડવી તાલુકાના તડકેશ્વર ખાતેથી કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલના હસ્તે સુરત જિલ્લાના 587 ગામોમાં 10 કરોડ 43 લાખના ખર્ચે 2031 જેટલા જળ સંચયના કાર્યોનો પ્રારંભ કરાયો હતો. મંત્રીએ રેઇન વોટર હાર્વેસ્ટિંગના ડિજિટલ મોનિટરિંગ ડેશબોર્ડનું લોન્ચિંગ પણ કર્યું હતું. આ પ્રસંગે આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિ, સાંસદ પ્રભુ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. જળસંચય અભિયાન હેઠળ બોર, કુવા રિચાર્જ અને રિચાર્જ પીટ હેઠળના રેઇન વોટર હાર્વેસ્ટિંગના કામો હાથ ધરવામાં આવશે.
કેન્દ્રીય જળશક્તિ મંત્રીશ્રીએ જળસંચય અભિયાન હેઠળ પાણીરૂપી પારસમણીને સંગ્રહ કરવાના કાર્યક્રમનો પ્રારંભ પ્રથમ સુરત જિલ્લામાંથી થઈ રહ્યો છે, જે ગુજરાત સહિત સમગ્ર ભારતમાં મોટું જન અભિયાન બનશે એમ જણાવી જળસંચય અને જનભાગીદારી હેઠળ જિલ્લાના બિનઉપયોગી અને બંધ ખાનગી ટ્યુબવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરી ફરી તે જ પાણીનો ઉપયોગ કરવાનો અનુરોધ કર્યો હતો. અત્યાર સુધી આપણે પાણી મેળવવા બોર કરતા હતા, પરંતુ સમય અને સંજોગોને ધ્યાને લઈને વરસાદી પાણીને ભૂગર્ભમાં ઉતારવા માટે અભિયાન ઉપાડ્યું છે. સમગ્ર રાજ્યમાં 2,48,000થી વધુ બોરના કામો હાથ ધરાશે. જિલ્લામાં 1500 બોરનું કામ 20 દિવસમાં પૂર્ણ થશે. આ કાર્યમાં સુમુલ ડેરી પણ 1200 બોર રિચાર્જ કરીને અભિયાનમાં જોડાશે. આ ઉપરાંત કડોદરાની ઇન્ડસ્ટ્રીઝ પણ મોટી સંખ્યામાં રિચાર્જિંગના કાર્યમાં જોડાશે, તેનો પણ મંત્રીએ ઉલ્લેખ કર્યો હતો. કેન્દ્રીય મંત્રીએ કહ્યું હતું કે 100 મિલીમીટર વરસાદ પડે તો પણ 14 45ના મકાન દ્વારા 1 લાખ લીટર પાણી ભૂગર્ભમાં ઉતારી શકાય છે. દરેક પદાધિકારીઓને પોતાના ઘરથી જળસંચયના અભિયાનની શરૂઆત કરવાની અપીલ મંત્રીએ કરી હતી. આ પ્રસંગે મંત્રીગણ અને મહાનુભાવોએ વૃક્ષારોપણ કરી પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોઈસર, ડીઆરડીએ ડિરેક્ટર એમબી પ્રજાપતિ, જિલ્લા સંગઠન પ્રમુખ ભરત રાઠોડ, પૂર્વ સ્થાયી સમિતિના ચેરમેન પરેશભાઈ પટેલ અને નગરપાલિકા પ્રમુખ તથા અગ્રણી જીગર નાયક, ટીડીઓ, મામલતદાર, વિવિધ વિભાગના અધિકારીઓ, સરપંચો અને જિલ્લા તાલુકા પંચાયતના સદસ્યો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તો.